સપનાઓ રોળાયા, ચીસો સંભળાઈ અને કુદરતનું રૌદ્ર સ્વરૂપ જાણે પોતાનું પુનરાવર્તન કરતું હોય એવી ઘટના અત્યારે જોવા મળી છે. કેદારનાથમાં આજથી વર્ષો પહેલાં જે એક ભયાનક દ્રશ્યો સર્જાયા હતા, ભયાનક જે દુર્ઘટના સર્જાઈ હતી, એવી જ કુદરતી દુર્ઘટના આજે શ્રાવણ મહિનાના મંગળવારે એટલે કે પાંચ ઓગસ્ટના દિવસે ઉત્તરાખંડના ઉત્તરકાશી વિસ્તારમાં જોવા મળી છે. જી આ મિત્રો, ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ગંગોત્રી ધામ અને મુખવા પાસે આવેલા ધારાલી ગામ ખાતે વાદળ ફાટ્યું હોવાની ઘટના અત્યારે સામે આવી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે વાત કરીએ તો આજે ગામ ધારાલી નામનું ગામ છે, ત્યાં જ્યારે વાદળ ફાટ્યું હતું ત્યારે જે પર્વત હતું એ પર્વતમાંથી તમામ મલબો જે છે એ પૂરના સ્વરૂપમાં ગામ તરફ આવ્યો હતો અને આ મલબામાં ઘણા બધા લોકો દટાયા હોવાની આશંકા છે. કહેવાય રહ્યું છે આંકડા અનુસાર પચાસ લોકો અત્યારે ગુમ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, જ્યારે ચાર જેટલા લોકોનું મૃત્યુ થયું હોવાની પણ અત્યારે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, આજથી વર્ષો પહેલાં જે કેદારનાથમાં ઘટના ઘટી હતી એવી જ ઘટના અત્યારે ઉત્તરાખંડમાં ઘટી છે. ત્યારે ઉત્તરાખંડના મુખ્યમંત્રી એવા પુષ્કરસિંહ ધામીએ પણ એક્શન મોડમાં આવી અને ત્યાંની પ્રજાની સાથે ઊભું રહેવાની તૈયારી બતાવી છે. તેઓએ પોતાના સ્ટેટમેન્ટમાં કહ્યું હતું કે યુદ્ધના ધોરણે આ તમામ લોકો જે છે અસરગ્રસ્ત, તેમની બચાવની કામગીરી અત્યારે ચાલુ કરી દેવામાં આવી છે.
जनपद के धराली क्षेत्र में बादल फटने की अभी सूचना आई है और बहुत तेज गति से मलबा आया है पानी के साथ। हमारा प्रयास है कि इस समय में सभी को जल्दी से जल्दी राहत के काम किए जाएं, बचाव के कार्य किए जाएं। जिला प्रशासन के लोग वहां पहुंच रहे हैं, साथ में हमारे सेना के लोग, N D R F, S D R F, आपदा प्रबंधन विभाग लगातार कोशिश कर रहा है कि हमारी सर्वोच्च प्राथमिकता है कि सभी को इस समय राहत की जाए, सभी को बचाया जाए और हर प्रकार से जान माल की सुरक्षा की जाए।
ત્યારે આપણા ભારતના ગૃહમંત્રી એવા અમિત શાહ દ્વારા પણ મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી અને ઘટનાની માહિતી લેવામાં આવી છે. એનડીઆરએફની ટીમને પણ ત્યાં મોકલવામાં આવી છે અને ઘટના સ્થળે રાહતની કામગીરીને કેન્દ્ર સરકારે પણ ખૂબ ગંભીરતાથી લીધી હોય એવી માહિતી મળી રહી છે. ત્યારે મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ઉત્તરાખંડ પોલીસથી લઈ અને ત્યાંની પ્રશાસન સહિત તમામ જે જવાબદાર સંસ્થાઓ છે તેમણે આ બચાવ કામગીરીમાં પોતાનો અગત્યનો રોલ નિભાવ્યો છે. અત્યારે ત્યાં જે લોકો ઘટનામાં અસરગ્રસ્ત છે તેમને સુરક્ષિત સ્થળે ફેરવવા માટે ખૂબ હંગામી ધોરણે પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે. ત્યારે જિલ્લા વ્યવસ્થાપક અધિકારી એવા શાર્દુલ ગોસાઈ દ્વારા પણ એક જણાવવામાં આવ્યું છે કે આવી જે ઘટનાઓ હોય છે તે કુદરતી આપત્તિને સાથે જોડાયેલી હોય છે અને જ્યારે નદીના કિનારા ઉપર આવી ઘટના બને છે વાદળ ફાટવાની, તો એ ખરેખર ખૂબ જ પડકારજનક ઘટનાઓ હોય છે. ત્યારે આ જે ઘટનાના દ્રશ્યો હતા તે પણ કેમેરામાં કેદ થયા છે. શાર્દુલ ગોસાઈએ એ પણ જણાવ્યું હતું કે તમામ લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. તમામ લોકોને તેમણે સાવચેત રહેવાની પણ અપીલ કરી હતી. વહીવટી તંત્ર દ્વારા તમામ લોકોની માટે જુદી જુદી ગાઈડલાઈનો પણ અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજે વાદળ ફાટવાની ઘટના ઉત્તરાખંડમાં ઘટી છે એના ભયાવહ દ્રશ્યો પણ અત્યારે અમુક કેમેરાઓમાં કેદ થયા છે, જેમાં લોકોની ચીસો પણ સંભળાઈ રહી છે. મિત્રો, આપણે સૌ આશા રાખીએ કે આ ઘટનામાં જે લોકો ઘટનાગ્રસ્ત બન્યા છે તેમનું ઝડપથી રેસ્ક્યુ કરવામાં આવે અને જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે તેમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે.
बाकी की दो यूनिट्स हैं वो वहाँ पहुँचने वाली हैं। एस के सुपरविजन में एक कोऑर्डिनेटेड तरीके से रेस्क्यू का वर्क किया जा रहा है। जो आसपास की एन डी आर एफ है, आर्मी है, उनकी टीम्स जो है वो भी रवाना हो रही हैं और मौके पर पहुंच रही हैं। इसके अलावा जो हमारी एस डी आर एफ की बटालियन हेडक्वार्टर में जो स्पेशलाइज इक्विपमेंट्स को जो इस डिजास्टर में काम आ सकते हैं, उनको भी हम लोग एक जियो के सुपरविजन में रवाना कर रहे हैं। और इसमें जहाँ पर भी लग रहा है कि जो भी एजेंसी जो है इसमें हेल्प कर सकती हैं, एस जो है उसको क्लोजली कोऑर्डिनेट कर रहा है। और सारी की सारी एजेंसी जैसे मैंने आपको बताया, चाहे आर्मी है, चाहे I T B P है, एन डी आर एफ है, सभी की सभी टीम्स मौके पर पहुंच रही हैं और एक कोऑर्डिनेटेड तरीके से एक रेस्क्यू वर्क किया जा रहा है।